તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને માહિતીલક્ષી તેમજ ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગોપાલ ઇટાલિયાની સભામાં હોબાળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય એવા ઉદય કાનગડે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના તાજેતરના આક્ષેપો ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું. ઇટાલિયાની રાજકોટની સભા બાદ નિવેદન આપતા કાનગડેએ કહ્યું કે વરસાદ આવે એટલે પાંખોવાળા મકોડા આવે અને ચૂંટણી આવે એટલે આમ આદમી પાર્ટીવાળા આવે. ઇટાલિયાએ રાજકોટમાં અધિકાર રાજ હોવાના કરાવેલા નિવેદન ઉપર જવાબ આપતા કાનગડે કહ્યું કે અમે હંમેશા લોકોની સાથે રહેવાવાળા છીએ. તેમણે રોડ રસ્તાના પ્રશ્ન ઉપર સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ચોમાસામાં રોડ અને પેવરના કામો થઈ શકતા નથી, પરંતુ ચોમાસું પૂરું થયા બાદ નવા રોડ અને પેવરના કામો શરૂ કરવામાં આવશે. રાજકોટમાં ભાજપમાં જૂથવાદ અંગેના પ્રશ્ન ઉપર કાનગડેએ દાવો કર્યો કે રાજકોટની જનતા હંમેશા અમને આશીર્વાદ આપે છે. આગામી મહાનગરપાલિકાની ચૂંટણી અંગે તેમણે જણાવ્યું કે અમે મનપાની ચૂંટણી એકસમ થઈને લડવાના છીએ. જોકે પ્રદેશમાંથી શું આદેશ થયા છે તે અંગે તેમણે કોઈ સ્પષ્ટતા કરવાનો ઇનકાર કર્યો હતો. રાજકોટના પાટીદાર ગઢ ગણાતા સામાકાંઠા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જાહેર સભામાં હંગામો થયો હતો. મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપના ગઢમાં ગાબડું પાડવા આવેલા ઇટાલિયાની સભામાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહ્યા. જોકે ઇટાલિયાના સંબોધન દરમિયાન સુભાષભાઈ નામના એક વ્યક્તિએ ચાલુ સ્પીચે તેમને અટકાવ્યા અને સવાલ કર્યો કે તમે રાજકોટમાં આવીને ખાડાની વાત કરો છો તો વિસાવદરમાં શું ખાડા નથી? આ ઉપરાંત તેમણે મોરબી પેટા ચૂંટણીનો ઉલ્લેખ કરીને પણ વિરોધ નોંધાવ્યો હતો. આ ઘટના બાદ ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કરતા જણાવ્યું કે ભાજપે આ નવું ચાલુ કર્યું છે, પાંચ હજાર અને દસ હજાર આપીને આવા લોકોને મોકલે છે. તેમણે પોતાના સંબોધનમાં ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું કે રાજકોટમાં નેતૃત્વની કમી છે અને અમલદારશાહી ચાલી રહી છે. સામાન્ય કામ માટે પણ લોકોને પૈસા આપવા પડે છે. ઇટાલિયાએ દાવો કર્યો કે મનપાની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થશે અને રાજકોટમાં પણ વિસાવદર જેવી સ્થિતિ સર્જાશે, કારણ કે જનતા પરિવર્તન હવે ઈચ્છી રહી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજકોટમાં પૂર્વ વિધાનસભા વિસ્તારમાં જાહેર સભાના જે આયોજનમાં ગોપાલ ઇટાલિયા દ્વારા ભાજપ સરકાર ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાજકોટમાં પૂર્વ વિધાનસભા વિસ્તારમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના જૂથવાદ અને કોંગ્રેસની નિષ્ક્રિયતાનો લાભ લેવા માટે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી ગયું છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા બાદ બે મહિનામાં બીજી વખત રાજકોટની મુલાકાતે આવ્યા હતા, જ્યાં પૂર્વ વિધાનસભા વિસ્તારમાં સભાને સંબોધન કર્યું. ઇટાલિયાએ સભામાં જણાવ્યું કે ભાજપની સામે ન પડાય, ભાજપની સામે ન બોલાય એવું કહેતા પણ બધા એવા ન હોય. મારી માએ મને સવા કિલો સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે. ભાજપ એવા કે ભાજપનો બાપ આવે, ગોપાલ ઇટાલિયા ડરતો નથી. ભાજપ સરકારમાં દમ નથી કે અમારો અવાજ દબાવી શકે. નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. આટલા વર્ષોથી આપણે આટલું બધું સહન કરતા આવીએ છીએ, આટલું બધું કેમ સહન કરો છો એ એ મારે તમને બધાને પૂછવું છે. વીસ વર્ષ પહેલાં તમે જે ભાજપના નેતાને મત આપ્યો હતો એ નેતા અને નેતાના છોકરા ક્યાં પહોંચ્યા તમે જુઓ, અને તમે આજે વીસ વર્ષે ક્યાં છો અને તમારા છોકરા ક્યાં છે તે જુઓ જરા. આ નેતાના દીકરા ફોરેન ભણવા જતા રહ્યા અને વિદેશમાં સેટ થઈ ગયા. તમારા છોકરાને ભણવા માટે રાજકોટમાં સારી એક સરકારી શાળા પણ નથી. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે જૂનાગઢ અને વિસાવદરની ગ્રામ્ય વિસ્તારની જનતાનો હું આભારી છું, એમના આશીર્વાદથી ધારાસભ્ય બન્યો છું. હું ગુજરાતનો પહેલો એવો ધારાસભ્ય છું. ધારાસભ્ય અનેક બની ગયા પણ ધારાસભ્ય બન્યા હોય એની ખુશી અને આનંદ આજે બે મહિના પછી પણ જનતામાં એવો ને એવો યથાવત જોવા મળે છે, એની મને ખુશી ગર્વ છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી આપણા સૌના મતથી બનેલી ભાજપ સરકારમાં દબાણ અને દંડાની સરકાર કોઈને બોલવા નથી દેતી. લોકો તો ઠીક, ભાજપના નેતાઓએ પણ બોલવા નથી દેતી એવી આ ભાજપ સરકાર છે. સામાન્ય વાત માટે કરગરવું પડે છે, હાથ જોડવા પડે છે, પછી જ કામ થાય. આ સરકાર ગુંડાઓની સરકાર છે, સામાન્ય માણસની સરકાર નથી. ગુંડાઓમાં ડરથી કામ થાય પણ ગરીબ અને સામાન્ય માણસ ધક્કા ખાઈ ખાઈને થાકી જાય તો તેમના કામ થતા નથી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભરૂચના સાંસદ એવા મનસુખ વસાવા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. નર્મદા જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ તેમને જ્યારે પત્રકારો દ્વારા મનરેગા યોજના, યાલ મૂવી બ્રિજ, ટ્રાઇબલ યુનિવર્સિટી અને જંગલ જમીન જેવા અનેક ગંભીર મુદ્દાઓ પર સવાલો પૂછવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે સંકલન સમિતિની બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ જિલ્લાના વિવિધ પ્રશ્નો પર ધ્યાન દોર્યું હતું.
તેમણે વરસાદથી ખરાબ થયેલા રસ્તાઓ, ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાઓનું તાત્કાલિક રિપેરિંગ કરાવવા ઉપર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત તેમણે યાલ મોવીના નાળાનું કામ, ખેડૂતોને સિંચાઈનો લાભ અને સરકારી હોસ્પિટલોમાં સારી સુવિધા આપવા ઉપર પણ ભાર મૂક્યો હતો. તેમણે શિક્ષણ ક્ષેત્રે શિક્ષકોની ઘટ, જર્જરિત ઓરડાઓ અને સાત વર્ષથી ભાડાના મકાનમાં ચાલતી ટ્રાઇબલ યુનિવર્સિટીનું બાંધકામ ઝડપી પૂર્ણ કરવાની પણ માંગ કરી. મહત્વનું છે કે મનરેગા યોજનાની ટેન્ડર પ્રક્રિયા છેલ્લા બે વર્ષથી બંધ હોવાને કારણે સાંસદ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે કેટલાક લોકો જૂના કામોની તપાસના નામે સમગ્ર પ્રક્રિયા રદ કરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેને કારણે ગરીબ લોકોને મળતી રોજગારી છીનવાઈ રહી છે. તેમણે સરકારને ટેન્ડર પ્રક્રિયામાં સુધારા કરવા માટે સૂચવ્યું, પરંતુ તેને સંપૂર્ણપણે બંધ ન કરવા માટે વિનંતી કરી. સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લાને પછાતપણામાંથી બહાર કાઢવા માટે સૌને સહિયારા પ્રયાસો કરવાની અપીલ પણ કરી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં ટીએમસીના સાંસદ એવા મહુવા મોઇત્રા દ્વારા દેશના ગૃહમંત્રી એવા અમિત શાહને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારે હવે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. તમને જણાવી દઈએ કે ટીએમસીના સાંસદ એવા મહુવા મોઇત્રા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તૃણમૂલ કોંગ્રેસના સાંસદ મહુવા મોઇત્રા ઘણીવાર ચર્ચામાં રહેતા હોય છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ તેમના વાંધાજનક નિવેદનને કારણે ફરી એકવાર સાંસદ મુશ્કેલીમાં મુકાયા છે. છત્તીસગઢની રાજધાની રાયપુરના માના પોલીસ સ્ટેશનમાં મોઇત્રા વિરુદ્ધ હવે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પોલીસે રવિવાર એટલે કે એકત્રીસ ઓગસ્ટને આ માહિતી આપી હતી. પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં એક કાર્યક્રમ દરમિયાન પત્રકારો સાથે વાતચીત કરતી વખતે ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાએ અમિત શાહ વિશે વિવાદાસ્પદ નિવેદન આપી દીધું. ઘૂસણખોરી અંગેના પ્રશ્નના જવાબમાં મહુવા મોઇત્રાએ કેન્દ્ર સરકાર ઉપર સરહદ સુરક્ષાના મામલે પોતાની જવાબદારીઓથી ભાગવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું હતું કે જો શાહ બાંગ્લાદેશથી થતી ઘૂસણખોરી રોકવામાં નિષ્ફળ જાય છે તો સૌપ્રથમ તમારે તેનું માથું કાપીને તમારા ટેબલ ઉપર મૂકવું જોઈએ. તેમણે કહ્યું હતું કે આને રોકવાની જવાબદારી કેન્દ્રીય ગૃહ મંત્રાલયની છે, જેમાં ગૃહમંત્રી અમિત શાહ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. મોઇત્રાના આ નિવેદન પછી રાજકીય હોબાળો મચી ગયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે સ્થાનિક રહેવાસી ગોપાલ સામંતની ફરિયાદને આધારે ગયા શનિવારે માના પોલીસ સ્ટેશનમાં ટીએમસી સાંસદ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા બીએનએસની કલમ એકસો ને છન્નું ધર્મ, જાતિ, જન્મસ્થળ, રહેણાંક, ભાષા વગેરેને આધારે વિવિધ જૂથો અને દુશ્મનાવટને પ્રોત્સાહન આપવું અને એકસો ને સત્તાણું રાષ્ટ્રીય એકતા માટે પ્રતિકૂળ બોલવું હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. ફરિયાદી ગોપાલ સામંતે આરોપ લગાવ્યો કે મોઇત્રાનું નિવેદન વાંધાજનક અને ગેરબંધારણીય છે. આ સાથે ફરિયાદમાં એવું પણ કહેવામાં આવ્યું કે ઓગણીસો ને એકોતેરમાં રાયપુરમાં આવેલા બાંગ્લાદેશી શરણાર્થીઓ મોટી સંખ્યામાં માના કેમ્પ વિસ્તારમાં સ્થાયી થયા છે.
આવા નિવેદનો તેમનામાં ભયનું વાતાવરણ પેદા કરી રહ્યા છે અને અન્ય સમુદાયોમાં ગુસ્સો ભડકી શકે છે. હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર આગામી બાર કલાક એટલે કે ચોવીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. ખાસ કરીને સુરત, હાલોલ, હિંમતનગરમાં છેલ્લા બાર કલાકમાં નોંધાયેલા અતિભારે વરસાદ બાદ પણ આગામી બે દિવસ સુધી આ રાઉન્ડ ચાલુ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના છૂટાછવાયા તો હળવા ઝાપટાની સાથે શક્યતા છે, જ્યારે કચ્છમાં પણ સામાન્ય વરસાદ પડી શકે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં વરસાદનો વર્તમાન રાઉન્ડ હજુ પણ ચોવીસ કલાક સુધી ચાલુ રહેશે. દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આ સિસ્ટમને વધુ ઉર્જા મળી રહી છે. આ રાઉન્ડ એકત્રીસ ઓગસ્ટથી લઈને પહેલી સપ્ટેમ્બર સુધી ચાલશે અને સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં બંગાળની ખાડીની બીજી એક નવી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે વરસાદનો આ રાઉન્ડ મુખ્યત્વે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત ઉપર કેન્દ્રિત રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત જિલ્લાના કેટલાક સેન્ટરોમાં છેલ્લા બાર કલાકમાં અતિભારે વરસાદ નોંધાયો અને આગામી છત્રીસ કલાકમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હાલોલ, હિંમતનગરમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો. અમદાવાદ અને ગાંધીનગર તેમજ આણંદ અને ખેડા, વડોદરા જેવા વિસ્તારોમાં લગભગ પચાસ ટકા ભાગોમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા છે. તો મધ્યપ્રદેશની સરહદની અડીને આવેલા છોટાઉદેપુર, દાહોદ અને ગોધરા જેવા વિસ્તારોમાં તો ત્રણથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પણ પડી જાય. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આગામી બે દિવસમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે. બનાસકાંઠા, પાટણ અન્ય વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ રહેશે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદનું પ્રમાણ ઓછું રહેશે.
સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા અને હળવા સામાન્ય ઝાપટા પડશે. તો બોટાદના કેટલાક વિસ્તારોમાં પણ અસર જોવા મળશે, પરંતુ સાર્વત્રિક વરસાદની શક્યતા દેખાતી નથી. મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. તો કચ્છમાં પણ હળવા અને સામાન્ય ઝાપટા પડવાની શક્યતા રહેલી છે.